હેલો મિત્રો, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. મેહુલભાઈ, તો આપણે આજે જવાનું છે સુરત. અચાનક નક્કી થયું છે, તો અમે અત્યારે રાજકોટ ઊભા છીએ, બરાબર ને?
આપણે ગ્રીન લાઈન ચોકડી ઊભા છે. પહેલા તો તમારું વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે.
આપણે વચમાં કાલે એક બે દિવસ ગેપ પડી ગયો વ્લોગમાં, પણ કાંઈ વાંધો નહીં, હવે કન્ટિન્યુ આવશે. આપણે સુરત જવાનું છે, સુરતનો મસ્ત વ્લોગ ઉતારશું, બરાબર ને મેહુલભાઈ?
હા, મજા આવી જાય.
તો હવે બસની રાહ જોઈ છે, સુરતની બસ આવે એટલે આપણે એમાં બેસી જઈશું, પછી આગળ આગળ જોઈશું થાય, બરાબર
જો કે ગ્રીન લાઈન ચોકડી આપણો ભાઈબંધ જ છે, એટલે આપણે હમણાં બેસી જ જવાની વાત છે, એટલે એમાં કાંઈ ઉપાધિ જેવું છે નહીં. પણ વ્લોગ જોતા રહેજો તમે બધા, કન્ટિન્યુ રાહ જોતા હતા કે વ્લોગ કેમ બે દી બંધ થઈ ગયા, પણ હવે સુરતનો ટાંકા જેવો આવશે, જોતા રહેજો કન્ટિન્યુ.
આવશે, બરાબર. તો મિત્રો, તો આપણી બસ આવી ગઈ છે, બરાબર છે. હવે મેહુલભાઈ આપણે બેસી જાય,
બા હવે હુઈ જવાની વાત છે, સોફામાં સવારે પોગવું હોય, સમજ્યા?
બરાબર છે. સુરત પહોંચી અને પાછા બ્લોગ ચાલુ કરશે, બરાબર ને મેહુલભાઈ?
અત્યારે ફૂલ ગ્રીન લાઈન ચોકડી થોડો થોડો વરસાદ આવે છે, થોડો થોડો પલરી છે, એટલે હવે ફટાફટ ચડી જાય.
ચડી જાય, આપણી બસ આવી ગઈ છે, બરાબર છે. તો મળીએ મળીએ થોડી વાર. મિત્રો, આપણી બસ આવી ગઈ, બરાબર
આપણો મોટો સોફો છેલ્લો રાખ્યો છે જો.
બરાબર છે. અમે બસમાં બેસી ગયા છીએ, બરાબર. ઉપડી ગઈ છે બસ, હવે સવારે સુરત પહોંચી જાય.
સવારે હેઠ સુરત પહોંચશે. એમાં જો ઓલો ઓલો પુલ તૂટ્યો છે ને, એટલે થોડુંક ટ્રાફિક નડશે. તમે થોડોક હાથ આડો રાખી દીધો એટલે હું મારું ગરાજને, મિત્રોને, કસ્ટમર, આ કઈ ખબર જ નથી પડતી હવે હું નીંદર આવે, સમજ્યા?
કસ્ટમર મિત્રો લે, બરાબર. હવે સુરત પહોંચીને આપણે પાછો બ્લોગ ચાલુ કરશું.
ખરી કે બેસી જાઓ.
તો મિત્રો, આપણે અત્યારે સવાર પડી ગઈ છે અને આપણે વડોદરા પહોંચી ગયા છીએ. બસ ચા પીવા ઊભી રહી છે, બરાબર ને?
પાછળ જોલો ભાઈ ચા પીવા ઉભા રહ્યા.
અને આપણા રાજભાઈ તો ચા પાણી પી લઈ, નાસ્તો બાસ્તો કરી લઈ.
ક્યાં ઉભા? સાઈ સીતારામ.
આપણે વડોદરા ઊભા છીએ આપણે અહીંયા શ્રી સાંઈ સીતારામ હોટલમાં, બરાબર છે. તો ચા પાણી પી લઈ, નાસ્તો બાસ્તો કરી લઈ, બરાબર. પછી પાછા મળીએ,
ચા એટલી બધી આવી ખૂટે એમ જ નથી કઈ રીતના. થોડીક આવજો તમે
પછી પાછા મળીએ, બરાબર. તો મિત્રો, આપણે સુરત પહોંચી ગયા છીએ, બરાબર ને મેહુલભાઈ?
હા, પોગી ગયો ભાઈ સેફ સિટી.
હવે હોટલ રાખી લઈ, મસ્તીનો રૂમ રાખી અને થોડીક વાર આરામ કરી લઈ, સુઈ જાય, બરાબર છે.
હોટલ બતાવી
આપણે અહીંયા રાખવાની છે હોટલ, બરાબર.
હોટલ રાખીએ અને સવારુના ભૂખા હોય તો હવે કઈક પેટમાં તો નાખશી, હવે કઈક
નાસ્તો બાસ્તો કરશી, બરાબર. પછી થોડુંક કામ છે, નિરાતે આરામ બરામ કરી પછી સુરતમાં નીકળશી,
ફ્રેશ ફ્રેશ થઈને પછી નીકળશે.
પછી આગળનો બ્લોગ બનાવશી, બરાબર છે. એટલે આવી રીતે જોતા રહેજો.
ડન, જોતા રહેજો ખાલી.
મિત્રો, આપણે રૂમ રાખી લીધો છે, બરાબર ને રાજભાઈ?
Ready ready.
બરાબર. તો તમને રૂમ બતાવી દઈ, આપણો રૂમ છે, બરાબર છે. હવે થોડીક વાર આરામ કરી લેશું, પછી ઉઠીને નિરાતે બારે જાશું. આપણે થોડુંક કામ છે પતાવશું, બરાબર ને? આવો તો અંદર તો આવો મેહુલભાઈ.
વળી આવવાનું છે.
હોવાનું છે ભાઈ, એ તમને નહીં ખબર હોય.
બરાબર. હવે થોડીક વાર પછી મળીએ, આરામ કરી અને બપોર પછી.
નો દઉં માના માવો અડવા નો દઉં પછી.
તો મિત્રો નાહી ધોઈને તૈયાર થઈ ગયા એ મસ્ત, બરાબર. આપણા મેહુલભાઈ, રાજભાઈ અને અનિલભાઈ મારું, બરાબર છે. હવે અમે લોકો તૈયાર થઈ ગયા છીએ, હવે જાય છીએ હવે સુરતમાં, બરાબર ને, રખડવા, બરાબર છે. તો આમ નામ આગળ જોતા રહેજો અનિલભાઈ,
તમારું શું કહેવાનું થાય છે?
બા એમને એમ જો સુરત રખડવા આવ્યા ને અમારા મિત્રને લાઈક કરો, ફોલો કરો ને એની ચેનલને સબસ્ક્રાઇબ કરો. Bye bye.
બરાબર છે.
બે લાઇકન દબાવવાનું જરાય ભૂલતા નહીં, એટલે
હાલો,
હા એમ, અને બહુ મજા આવે તો ઘંટી દબાવી દો ફટાફટ તોડી નાખો.
મેહુલભાઈની ચેનલ આવી જાય, પિયુષભાઈની. અને આમ જો ઘંટી વગર ન ભૂલતા હો.
ઓકે, ચાલો મિત્રો મળીએ થોડી વારમાં.
હા એમ, અને આપણું અહીંયા કઈ ભૂલાતું નથી ને.
આપણે હોટલે મસ્ત આરામ કર્યો, બરાબર છે. હવે સુરતમાં નીકળ્યા ચા પીવા આપણા અનિલભાઈ, રાજભાઈ, મેહુલભાઈ. તો હવે ક્યાંક સારી મસ્ત ચા પીએ, પછી આગળ જોઈએ શું કરવું હોય, બરાબર. તો મિત્રો આપણે જય રણુજા ટી સ્ટોલ, બરાબર, અહીંયા આપણે ચા પીવા આવી ગયા છીએ. હવે અહીંયાથી ચા પીને થોડુંક કામ છે, અહીંયા જાશું, બરાબર ને? વેલેંજા ચોકડીએ છે.
વેલેન્જા ચોકડી, ક્યાં વેલેન્જા ચોકડી?
રેડી. હાલો મેહુલભાઈ, તો આપણે ચા પીએ અહીંયા અને પછી આગળ જઈએ. તો મિત્રો આપણે પ્રોગ્રામમાં પહોંચી ગયા છીએ, બરાબર. મેહુલભાઈ એકવાર તો ગાઈને આવી ગયા પાછા, પાછા બીજી વાર જાહે આપણા રાજભાઈ. પ્રોગ્રામ બનાવીને સવારે નીકળવાનું છે, બરાબર ને?
બે વાગે
બે વાગે ભાઈ, બે વાગે નીકળવાનું છે. અને હવે ટ્રેનમાં જવાનું નક્કી કર્યું, રેલગાડીમાં. કેમાં જવું રાજભાઈ?
ટ્રેનમાં, બસમાં નથી જવું, રોડ બહુ ખરાબ છે.
રોડ ખરાબ છે
બસમાં થાકી જાય છે અમને, એને થોડુંક ઓલું કમરનો થોડો પ્રોબ્લેમ થઈ જાય છે, એટલે કઈ એમાં જો અમે જો અત્યારે અહીંયા જે રિક્ષામાં આવ્યા ને અમે ભાઈ ભેગા, એ ભાઈ અહીંયા બેઠા દેખાડો એ ભાઈને, એ ભાઈને રામા મંડળનો શોખ લાગી ગયો જોઈને.
હવે,
અમને જે મૂકવા આવ્યા ને એ ભાઈ,
એટલે હવે રેલગાડીમાં જવાનું છે, બરાબર.
હા
એટલે આગળ જોતા રહેજો, આગળ મળશું આપણે.
રેલગાડીમાં મજા આવશે.
આ શું આમાં કઈક વારે છે, આ લાંબો બધો ખટારો છે.
હા, આ બધાને છે ને ડ્રાઈવર કોઈ સારા હે જ નહીં અહીંયા, કોઈને વાર્તા આવડતી જ નથી ગાડી. એટલે લગભગ મને એવું છે કે મારે ગાડીમાંથી ઉતરીને ખટારો મારે હકાલવો જો હે.
તમે પેલા ફોર વ્હીલ શીખી લ્યો મેહુલભાઈ,
ફોર વ્હીલ તો આપને આવડે જ છે, કલેજા.
એવું છે?
હા, ફોર વ્હીલ તો આપને આવડે જ છે.
હા, કાંઈ વાંધો નહીં, આપણે જોઈએ હવે સુરતમાં ક્યાંક ચક્કર મારી, બરાબર.
હા, મારી મારી તો
આમાં કાંઈ દેખાતું નથી, અંધારું છે, પણ અવાજ આવતો હોય છે તમને.
અવાજ તો આવતો જ હશે ને કેમ?
હા, હવે દેખાવાનું, લાઈટ આવે તો મજા આવે.
હા, વરી પાછું અંધારું, વરી પાછું લાઈટ, વરી પાછું અંધારું. તો કાંઈ વાંધો નહીં, ચાલો મિત્રો મળીએ આપણે, જોતા રહેજો.
થોડીક વારમાં, બરાબર, જોતા રહેજો આવી. તો મિત્રો આપણે દશરથભાઈ આપણે અહીંયા ખેતલા અપાએ ચા પીવડાવવા લઈ આવ્યા, બહુ મજા આવી નહીં મેહુલભાઈ?
કાંઈ ન ઘટે, નાકમાં મચ્છર ગળી ગયું ભાઈ.
કેવી હતી ચા ખેતલા અપાની?
ચા તો હતી પણ મચ્છર જો સ્વાદ લ્યો અત્યારે.
નીકળી ગયું ભાઈ, ઉપાધિ ન કરતા, મારા ચાહક મિત્રો બધા ચિંતા કરશે કે મચ્છર કેમ કાઢશે.
બરાબર ને?
ના ભાઈ, ખેટલા બાપાની ચા પીને મજા આવી ગઈ.
બરાબર. તો આપણે ખેટલા બાપાની ચા પીધી છે. હવે અહીંયાથી એક જગ્યાએ જવાનું છે આપણે, બીજા જામનગરના મિત્ર છે સુરતમાં આવ્યા છે, એને મળવા જવાનું. બરાબર,
હા, આપણા જામનગરના મિત્રો આવ્યા છે, તો હવે અર્ચના સ્કૂલ પાસે જવાનું છે, પણ હવે કઈ જગ્યાએ નથી ખબર, કેમ કે અમે લોકેશન ઉપર જઈએ. એટલે શું કે ગરમી બહુ થાય છે સુરતમાં, હમણાં વરસાદ આવી જાય ને કાંઈ વાંધો નહીં, આમને જોતા રહેજો આપનો વ્લોગ, બહુ મજા આવશે, આનંદ મંગલ આવશે, કાંઈ વાંધો નહીં.
કહી દો થોડીક વાર પછી પાછા મળશે.
જો
તો મિત્રો આપણે મેલડીમાના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ, બરાબર? તમે બધા પણ દર્શન કરી લ્યો. જય મા મેલડી. તો મિત્રો હવે સુરતમાં આપણો પ્રોગ્રામ પતી ગયો છે, બરાબર? હવે આપણે ટ્રેન થોડીક ચૂકી ગઈ છે એટલે ટ્રેનનું કેન્સલ કર્યું છે. હવે બસ બસની રાહ જોઈ છે. અત્યારે આપણે કઈ જગ્યાએ ઊભા છીએ?
આપણે કામરેજ થી આગળ વેલંજા ચોકડી.
કામરેજથી આગળ વેલેંજા ચોકડી કહેવાય, ઓલું રાજ હોટલ કહેવાય, બરાબર ને?
હા,
અહીંયા ઊભા છીએ. હવે આપણે બસની રાહ જોઈ છે, બસ આવે એટલે બસમાં બેસીને ડાયરેક્ટ રાજકોટ, બરાબર ને?
તમારામાંથી કોઈ આમાં બસ હકલવા વાળું જોતું હોય તો ફટાફટ આવી જાવ ને ભાઈ.
અને હવે આપણે અહીંયા અત્યારે આ બ્લોગ અહીંયા પૂરો કરશી. હવે બીજો ભાગ આવશે આ બ્લોગનો, એમાં શું થાય છે એ તમારે જોવાનું છે. અત્યારે આ પહેલો ભાગ આપણે બ્લોગનો અહીંયા પૂરો કરશી. હવે અહીંયા સુરતથી રાજકોટ પહોંચીને શું થયું શું નહીં એ બીજા ભાગમાં તમે લોકો જોઈ લેજો,
આગળ દર્શાવવામાં આવશે ભાગ બીજો, પણ જોતા રહેજો, તમને ભાગ બે બહુ મજા આવશે.
બરાબર છે? આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરશી. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ.